Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવું ચોકલેટી આઈસ્ક્રીમ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ માણી શકો. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીં હેપી હેપી બિસ્કિટ લીધેલ છે, જે ચોકલેટી બિસ્કિટ આવે છે તે લીધેલ છે. તો હવે તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો બધા જ બિસ્કિટને મિક્સરમાં ઉમેરી દઈશું. તો હવે આપણો બિસ્કિટનો ભૂકો થઈને એકદમ રેડી છે. તો હવે આપણે તેને બહાર બાઉલમાં લઈ લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ચોકલેટી કલરનો આપણો ભૂકો બનીને રેડી છે. તો હવે આપણે દૂધ લઈશું. તો અહીં મેં સાઈડમાં એક બાઉલમાં થોડું ઠંડુ દૂધ લીધેલ છે, બાકીનું દૂધ આપણે સાઈડમાં બીજા બાઉલમાં લઈશું. તો હવે આપણે દૂધને ગરમ થવા માટે મૂકી દઈશું. તો આપણું દૂધ સારી રીતે ગરમ થાય ત્યાં સુધી અહીં આપણે જે ઠંડુ દૂધ રાખેલ છે તેમાં આપણે જે બિસ્કિટનો ભૂકો કર્યો છે તે ઉમેરી દઈશું. તો બધો જ ભૂકાને આપણે દૂધમાં ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું દૂધ એકદમ ઘટ અને ચોકલેટી કલરનું બનીને રેડી છે. તો હવે આપણું જે દૂધ છે તે પણ સારી રીતે ગરમ થઈ રહ્યું છે. તો ગેસની મીડિયમ આંચ પર જ આપણે તેને ગરમ થવા દઈશું. તો હવે આપણે તેમાં એક બાઉલ ખાંડ ઉમેરી દઈશું. અહીં મેં અડધો લીટર દૂધ યુઝ કર્યું છે, તો તેના હિસાબે હું તેમાં એક બાઉલ ખાંડ ઉમેરી દઈશ. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી ખાંડ છે તે સારી રીતે ઓગળે ત્યાં સુધી તેને હલાવ્યા કરીશું. તો હવે આપણું દૂધ છે તે સારી રીતે ગરમ થઈને રેડી થયું છે.
તો હવે આપણે જે ચોકલેટવાળો પાવડર રાખ્યો છે બિસ્કિટનો તે ઉમેરી દઈશું. અહીં બિસ્કિટમાં ચોકો ચિપ્સ એડ કરેલ છે એટલે આપણે વધારાની કોઈ chocolate યુઝ કરીશું નહીં. તો તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણું દૂધનું જે મિશ્રણ છે જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. તમે જોઈ શકો છો આપણું દૂધ તે બળીને અડધું થયું છે, એટલે કે થોડું ઓછું થયું છે, એટલે કે તેમાં જે પાણીનો ભાગ છે તે બળી રહ્યો છે. તો હવે આપણું દૂધ છે તે બિલકુલ ચોકલેટી કલરનું બનીને રેડી છે. તો હવે આપણે તેને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને નીચે લઈ લઈશું. જ્યાં સુધી આપણું દૂધ ઠંડુ ન થાય ત્યાં સુધી તેને બહાર રહેવા દઈશું. તો હવે આપણી દૂધની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો બળીને અડધી થઈ ગઈ છે. તો થોડો આપણે બિસ્કિટનો પાવડર વધારીને રાખ્યો હતો તે ફરીથી તેના ઉપર ગાર્નિશિંગ માટે ઉમેરી દઈશું. તો હવે આપણું દૂધ છે તે સારી રીતે ઠંડુ થઈ ગયું છે, વરાળ નીકળતી બિલકુલ બંધ થઈ ગઈ છે. તો હવે આપણે તેને થોડીવાર બહાર રહેવા દઈશું, પછી તેને ફ્રીઝમાં મૂકી દઈશું. તો હવે આપણે 7થી 8 કલાક માટે તેને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો મિત્રો, 7થી 8 કલાક પછી તમે જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમ છે તે બિલકુલથી બનીને રેડી છે. તો એકદમ ચોકલેટી એવું આઈસ્ક્રીમ બનીને બિલકુલ રેડી છે. તો એકદમ નાના મોટા બધા જ ને મજા આવે તેવું આઈસ્ક્રીમ તૈયાર છે. તો હવે આપણે તેને ગાર્નિશિંગ બાઉલમાં રેડી કરીશું. તો હવે આપણું બાઉલ તૈયાર છે. તો હવે આપણે તેમાં તેને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આઈસ્ક્રીમનો કલર પણ એકદમ નેચરલ એવો ચોકલેટી આવ્યો છે અને આપણું આઈસ્ક્રીમ પણ એકદમ સરસ રીતે બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, તમને આ આઈસ્ક્રીમની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. અથવા તમને ભાવતી અન્ય કોઈ પણ રેસીપીના નામ કોમેન્ટ કરી શકો છો.